આજે મને આ ઘરમાં જ્યાં જ્યાં ડિઝાઇન મળશે એ તે હું આમાં લખીશ. પહેલા મને જુઓ, આ શેટીમાં ડિઝાઇન મળી ગઈ, એટલે શેટીના ઓછડિયામાં મળી ગઈ. હવે આપણે ઓછડિયું લખીશું. હવે મને આ શેટીમાં પણ ડિઝાઇન મળી ગઈ, તો આપણે શેટી લખીશું. પછી મને આ રમકડામાં પણ ડિઝાઇન દેખાય છે, તો આપણે રમકડા લખીશું. મને આ દૂરબીનમાં પણ ડિઝાઇન દેખાય છે, તો હું દૂરબીન લખીશ. મને આ પડદામાં પણ ડિઝાઇન દેખાય છે, તો હું પડદો લખીશ. મને આ બોટલમાં ડિઝાઇન દેખાય છે, તો હું બોટલમાં ડિઝાઇન દેખાય છે, તો હું બોટલ લખીશ.
મારા ઘરની પેટર્નવાળી વસ્તુઓ. મારા ઘરમાં કબાટમાં પેટર્ન છે. મારા ઘરમાં ઘડિયાળમાં પેટર્ન છે. મારા ઘરમાં ખાટલામાં પેટર્ન છે. મારા ઘરમાં ઓશિકામાં પેટર્ન છે. મારા ઘરમાં ગોદડામાં પેટર્ન છે. મારા ઘરમાં કાચમાં પેટર્ન છે. મારા ઘરમાં પંખામાં પેટર્ન છે. મારા ઘરમાં પેટીમાં પેટર્ન છે.